તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. Gujarati ધોરણ 8માં પાઠ છઠ્ઠો બકોર પટેલના કારેલા પ્રયોગ ભાગ 1માં આપણે જોયું હતું કે બકોર પટેલ જે છે એ પોતે એને કારેલા ક્યારે ભાવતા નહોતા. એ પોતે કડવા હોય છે એટલે ભાવતા નહોતા. એના માજીને પણ કહી દેતા હતા કે બજારમાંથી ગમે તે વસ્તુ લાવો પણ કારેલા ક્યારે લાવવા નહીં. એક દિવસની વાત છે, એ ચોપાનિયામાં વાંચતા હતા કારેલાના ફાયદા. જ્યારે કારેલાના ફાયદા વાંચ્યા કે એમાંથી તાવ તર્યો આવે નહીં, આપણને ભૂખ લાગે, પાચન થઈ જાય, ઇમ્યુનિટીને એવું બધું વધી જાય છે, સારું છે, ગુણકારી હતું, એવું બધું વાંચ્યું એટલે એને પણ નવાઈ લાગી કે કારેલામાં એટલા બધા ફાયદા હશે. હે, તેઓની વિચારધારણા એવી હતી કે એ જ્યારે બજારમાં ગયા હોય એટલા બધા કારેલાનો ઢગલો જોઈ જાય તો એને પણ નવાઈ લાગતી કે એટલા બધા કારેલા ખાતું કોણ છે. એણે કીધું ખાનારા તે મૂર્ખા, વેચવાવાળા તે મૂર્ખા, અને નહીં વેચાતા હોય તો એ ફેંકી દેતા હશે. આવી એની માનસિકતા હતી. પણ જ્યારે એ લેખ વાંચ્યો એટલે એને નવાઈ થઈ કે ખરેખર એટલું બધું ગુણકારી છે, એટલા બધા ફાયદા એના છે, આજ સુધી તો મને ક્યારેય ખ્યાલ જ નહોતો. એટલે એને વિચારશું ચાલો ને હું ટ્રાય કરું. એટલે એક દિવસ કારેલા મગાવે છે અને ખાધા પણ, અને કોને ખબર હતી એને કારેલા એટલા બધા ભાવ્યા ને કે વાત પૂછોમાં. બીજા દિવસે મગાવે છે, ભાવે છે, ત્રીજા દિવસે, એમ કરતાં કરતાં એકદમ કારેલા લટ્ટુ બની જતા હોય છે. એને કારેલા ખૂબ જ ભાવવા લાગ્યા હતા. પછી કારેલા ખૂબ જ એને ભાવવા મળ્યા હતા. ત્યાર પછી એ એટલા બધા કારેલા લટ્ટુ થઈ ગયા હતા કે રોજ સવાર કે સાંજે બંને ટાઈમ કારેલાનું શાક જ ખાવું, અને રવૈયા છે અથવા તો ક્યારેક તો મીઠુંથી ઓલું પણ કર્યા પણ વગર એક કડવું કારેલું ખાઈ લેતા હોય, કારણ કે નીણું એણે કીધું છે, નીણી કડવાશ કીધી છે. સાથે સાથે મેથીનું પણ ખાતા હોય છે, આખી ચમચી ભરીને મેથી ખાઈ લેતા હતા. અને જ્યારે અથાણુંની વાત આવે તો મેથીનું સ્પેશિયલ અથાણું તૈયાર કરવામાં આવ્યું હતું, એની ઋતુ આવે ત્યારે એ અથાણું ખાતા હતા. એ બહુ જ ખૂબ જ એ કારેલા લટ્ટુ બની ગયા હતા. એક દિવસ બેઠા હતા ઓસરીમાં, ટપાલી આવે છે. એમાં ટપાલમાં લખ્યું હતું કે ગોપાળદાસ છે અઠવાડિયા સુધી રહેવા આવવાના હતા. શકરી પટરાણીને ખબર પડી તો શકરી પટરાણી કહે છે તો આપણે હવે રોજ એના માટે કંઈક નવી મીઠાઈઓ મિષ્ટાન લાવીશું, કારણ કે ભારે શોખીન હતા. જ્યારે મીઠાઈની વાત આવી એટલે ગોપાળદાસની આવવાના છે એટલે મીઠાઈની વાત કરી કે કાલે આપણે એને શ્રીખંડ ખવડાવીશું અને બીજા દિવસે આપણે એને જે ઘી અને કંસાર ખવડાવી દઈશું. એ વાત સાંભળી એટલે બકોર પટેલ એને ના પાડી દે છે કે ગળપણ ફળપણ આપણે લાવવાનું નથી, એને આપણે હું કડવા કારેલા કે એને ખવડાવીશ. પોતે ભારે જિદ્દી હતા એટલે એકના બે નો થયા. અને ઘણી પણ શકરી પટરાણી પણ સમજાવે છે કે મહેમાનો એને રીતસરના જમાડવા પડે, પણ બકોર પટેલ માનતા નથી અને એવી પાછી માને છે કે એ હવે મહેમાન ન કહેવાય, આપણા ઘરના સભ્ય કહેવાય. પણ એ એકના બે નો થયા અને ગોપાળદાસ આવે છે અને કારેલા પ્રયોગ એને ચખાડવાનું નક્કી કરે છે. કારેલા લાવે છે, ગોપાળદાસ આવે છે, બંને ખંડમાં બેઠા હતા. ત્યારે બંને અરસપરસ વાતચીતો થોડીક કરતા હતા. ત્યારે થોડુંક કારેલાનું થોડુંક કહે છે વજન એનો વધી ગયો હતો, એટલે એના વિશે થોડુંક એને ટકોર કરે છે અને કહે છે કારેલા પ્રયોગ શરૂ કરી દો, મિષ્ટાન બંધ થઈ જશે તમારું અને તમારા માટે તે ફાયદાકારક છે. એટલે કારેલા પ્રયોગથી એને નવાઈ લાગી, એટલે કહે છે કે તમે જમવા બેસો, તમને સમજ પડી જાય. હવે જમવાનો સમય થઈ જાય છે, બંને જમવા બેઠા હતા. જમવા બેસે છે તો થાળીમાં જોવે છે, તો જે થાળીમાં જમવાનું હતું એ જોઈને ગોપાળદાસની આંખો જમ પહોળી થઈ ગઈ હતી, નવાઈ લાગી હતી. અને ત્યાર પછી ગોપાળદાસ છે એ ટગર ટગર ત્યાં જોતા હતા. એટલે બકોર પટેલ એને પછી આંગળી ચીંધી ચીંધીને કહેવા માંડ્યા કે પેલું છે એ કારેલાનું શાક છે, બીજું છે ઓલી જે દાળમાં જે તરે છે ને એ કારેલા છે, એ કે બાજુમાં મેથી છે, મેથી પણ એ કે બહુ સારી એ કે આપણા માટે, હે મેથી ખાવાથી આપણું બહુ ફાયદાકારક છે, હે એટલે ખાસ મેથીનું અથાણું તૈયાર કરેલું છે, ખાજો એ કે બહુ કડવું નહીં લાગે. ત્યાં સુધી આપણે ભાગ એકમાં જોયા હતા. હવે આપણે ભાગ બીજામાં આપણે આગળ વધીશું. એટલે પછી બીજું પૂછ્યું કે આ શું છે? ત્યારે કહે છે એ રીંગણ અને મેથીની ભાજીનું શાક છે. બીજું એક શાક હતું, તો કીધું આ શું એ કે આ શું? એટલે કહે છે કે એ છે ને મેથી અને રીંગણીની ભાજીનું શાક છે. ગોપાળદાસે રસોડામાં આમ તેમ જોયું, હે વધારામાં રોટલી અને ભાત જ હતા. શ્રીખંડ, બાસુંદી, બરફી, સૂતરફેણી, દૂધપાક, ખારી, મગજ એટલે કે મગજનો લાડવો, મોહનથાળ વગેરે તેમને જે ભાવે જ્યારે જ્યારે પટેલને ત્યાં આવે ત્યારે મીઠાઈ અચૂક ચૂક્યા વગર એ ખાતા હતા. અને આજે તેવી એક પણ નથી. આજે કારેલા અને કારેલા, હે વધારામાં તો કારેલા ને રવૈયા. હવે આજુબાજુમાં જોવે છે આખા રસોડામાં કાંઈ રોટલી ને ભાત સિવાય બીજું કાંઈ નહોતું અને કારેલા જ હતા. એ જે બિચારો સ્વાદિષ્ટ ખાનારો એ પોતે, અને આજે એને કારેલા ખાવા પડે છે, એટલે એને પણ ભાવતું નહોતું. બીજું તો હું કારેલાનું શાક હતું એટલે ખાવું પડે, અને આપણે મહેમાન થઈને ગયા હોય એટલે ખાવું તો પડતું જ હોય છે. તમે ચિત્રમાં જો મજા આવશે એમ થોડીક. ગોપાળદાસે કમકમવા લાગ્યા, આમ કાપવા માંડ્યા કે ભારે કરી કે આવું ભોજન કદી ખાધું નથી. એટલે રોટલી દાળમાં બોળી એ મોંમાં ડૂબોચો માર્યો. આપણે કેમ સન્મન્યા કરતા હોય, દેખાડો કરતા હોય છે, એવી રીતનું પછી થોડીક રોટલી બોળી એણે મોંમાં નાખી, મોઢામાં એ દાળનો સબડકો દાળ પીધી, એનો ઘૂંટડો લીધો અને એ દાળ પીધી. એટલે પણ દાળ કડવી કડવી, હે આપણે શું કે કડવી ઝેર જેવી. દાળમાં કારેલા નાખો તો સ્વાભાવિક કડવી જ લાગવાની છે ને. વળી દાળ પીધી એટલે મેથીના 4 થી 5 દાણા મોઢામાં આવી ગયા, મોંમાં આવી ગયા, બધો સ્વાદ બગાડી નાખ્યો. એ ગળ્યું ગળ્યું ખાનારાને કડવું ભાવે ક્યાંથી? ગળ્યું ગળ્યું ખાનારો હતો એને કારેલું પછી થોડું કડવું ભાવે એ કે.
જેમ તેમ કરીને તેમણે રોટલી તથા ભાત ખાધા. જેમ તેમ કરીને એને પછી ખાધા, ખાવું તો પડે ને, દેખાવ ખાતર એણે કર્યું. ત્યારબાદ થોડુંક શાક ખાધું, પછી હાથ ધોઈને ઉઠી ગયો. તેમના મનમાં એમ કે હશે કે સાંજે તો કઈ ગળપણ ખાવાનું હશે. હવે જેમ તેમ ખાઈને ઊભા થઈ જાય છે પોતે, અને થોડુંક એના મનમાં એમ થયું કે સારું ભાઈ, અત્યારે તો આ છે, આજે મજા આવશે કે આજે કંઈક સ્વીટ હશે એ કે. પણ એના ભાગમાં કારેલું જ લખેલું હતું. પણ સાંજે તો પૂરી અને કારેલાનો શાક. આજ થઈ જમવા બેઠા, એ ડીશમાં એ કારેલું અને પૂરી. જેમ તેમ તેણે ગળે પૂરી ઉતારી, પણ પટેલને ત્યાં એનું ભોજન તેમને જરાય ગોઠ્યું નહીં. ગોઠ્યું એટલે કે એને હસોડું ગમ્યું નહીં એનું ભોજન. એને કોને ગમે કારેલાનું? પેલા સવારને આજ બે ટાણા કોને કારેલું એટલું બધું ભાવે? એ તો પાછી એક આશા બંધાણી, ઉપજી આશા હું કે બીજા દાડા તો કઈ ગળપણ તો હશે. સારું હાલો, આજનો દિવસ આવી રીતનું કર્યું છે, કાલ કે સ્વાદિષ્ટ છે, કાલ મજા આવશે, એ ભર પેટ આપણે ખાશું. પણ બીજા દાડે તે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લીધા અને બીજા દિવસ છો ને ફરી પાછા કારેલા લાવ્યા. કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ તો ભાઈ ભડક્યા, હો ભાઈ, ઓય મારા બાપ. આપણે નથી કહેતા કે ઓય મારા બાપ, એ કે કારેલું તો જીવ લે હે, બિચારો 2 દિવસથી કારેલું જ ખાઈ છે. હે નાશ મારા બાપ, એ કે હવે તો આજે પૂના પાછું ભાગી જવું જોઈશે. જવું એ સારું છે, ઘેરે જઈને એ શ્રીખંડ ઝાપટી શ્રીખંડ ખાય ત્યારે શાંતિ થશે, ત્યારે શાંતિ વળશે. આજ કઈ મજબૂત બહાનું કાઢીને છટકી જવું છે. હવે ગોપાળદાસને મનમાં શું, ભાઈ આ કારેલા હવે આપણીથી નહીં ખવાય, હે આ તો જીવ લે એ કે. એટલે હવે એ કે ગમે કંઈક બહાનું કાઢીને ભાઈ પૂના ઘેરે ભાગી જવું છે, અને એ ઘેરે જઈને એ કે હું શ્રીખંડ ખાય એટલે પેટને અને એ મનને શાંતિ મળશે, ત્યાં સુધી મને એ કે શાંતિ નહીં થાય. એટલે કંઈક મજબૂત બહાનું એ કે બનાવવું જોઈએ. એ એવું હજી ગોપાળદાસ આમ વિચાર કરતા હતા. તે વખતે તે સમયે બકોર પટેલ તેમની પાસે આવ્યા. તેમના હાથમાં કાચના 2 ગ્લાસ હતા, તેમાં હતો લીલો લીલો રસ. લીલું પ્રવાહી જોઈને ગોપાળદાસના મોંમાં પાણી આવ્યું. હજી તો એ વિચારતા હતા કે હું કેવું બહાનું કાઢું ને હું કરું ને એવું બધું વિચારતા હતા. એવા સમયે બકોર પટેલ આવે છે. એ બકોર પટેલના હાથમાં 2 ગ્લાસ હતા, એમાં લીલું લીલું પ્રવાહી હતું. હે લીલું પ્રવાહી ગોપાળદાસ જોઈને એ મનમાં પાછો શું કે હાશ, આખરે હવે તો કંઈક કે રસ બસ પીવા મળશે. એના મોઢામાં પાણી આવવા માંડ્યું. મોઢામાં પાણી આવવું એક રૂઢિપ્રયોગ છે, યાદ રાખજો, કે ખાવાની તીવ્ર ઈચ્છા થવી. એટલે એને થયું કે હા જો અરખાઈ ગયા ગોવામાં, કે હવે મજા આવશે, કે કંઈક હવે તો કે ખારું એ કે ખાવા મળ્યું, એ કે પીવા મળ્યું. તેમને થયું તો ચાલો આખરે તો કોઈ ફળનો રસ તો પીવા મળ્યો, હવે ગળપણથી મોં સ્વાદિષ્ટ થશે. હે પેલું કડવો સ્વાદ લીધો તો, એટલે કે હવે જે પેટમાં જાય એ સરસ મજાનું રસ બસ, અહીંયા શાંતિ થાય. પટેલે તેમના હાથમાં એક ગ્લાસ આપ્યો. ગોપાળદાસે પૂછ્યું, શાનું શરબત છે એ કે? તો કે કહે છે લીમડાના રસનું છે એ કે. આજે ગુડી પડવો છે ને લીમડાનો રસ તો પીવો હે અને શુકન કરો એ કે. ગોપાળદાસે પૂછ્યું કે એનો રસ છે એ? બકોર પટેલ કે લીમડાનો રસનો રસ છે, લીમડાનો રસ છે, આજે ગુડી પડવો છે એ કે, આજે તો અચૂક પણ એ કે પીવું જોઈએ, હે, અને પીવો અને શુકન કરો એ કે તમ તારે. ગોપાળદાસ મનમાં ને મનમાં બળબા, નખો જ જાય તારું, આ તો ઉપરથી ગ્લાસ ગજાવર એટલે કે મોટો એવો ગ્લાસ, અને નખોદ એટલે કે સત્યાનાશ. અને એ જયારે ગ્લાસ આપ્યો રસનો એટલે મનમાં બડબડો કે સત્યાનાશ થાય તારો, એક તો આવ્યો તો એવું નહોતું કડવા કારેલા ખવડાવીશું હે 2 દિવસથી, અને વધુ ઘટ્યું તો એમાં તું હવે કડવો રસ લીમડાનો પાછો એ કે સત્યાનાશ થાય એ કે તારું બધું એ કે મનમાં બળવા મીડ્યા, બોલવા મીડ્યા. ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું હતું, ઉદાસ થઈ ગયા અમને. તેમણે બે હાથ આડા કરીને જવાબ આપ્યો કે ના ભાઈ સાહેબ, એ તો હવે મારાથી નહીં પીવાય. બે હાથ આડા કરીને કીધું ભાઈ ના ભાઈ, એ હવે મારાથી પીવા હે નહીં. બકોર પટેલે શરૂ કર્યું પાછું, અરે આજે તો લીમડાનો રસ પીવાનો મહિમા છે. હું કેમ? તો કે આજે ગુડી પડવો છે, હે રસ તો પીવાનો મહિમા ગણવામાં આવેલો છે. કડવો રસ પીવાથી પ્રથા શરૂ થઈ છે, હે તો કઈ અમસ્તી તો શરૂ નહીં થઈ હોય. ગુડી પડવાના દિવસે આમને એમ કે પ્રથા જે શરૂ થઈ છે કડવાશ પીવાની, તો કે આમને એમ તો નહીં થઈ હોય, એ કંઈક કારણ તો હશે જ ને, ફાયદાકારક તો હશે. બીજું, વેદોમાં પણ કડવી ચીજો માટે કેવું કેવું સરસ મજાનું લખ્યું છે, એ કે વેદોમાં પણ લખ્યું છે કે કડવાશથી શું થાય છે, કેવું કેવું લખ્યું ચાલો જોઈએ. તો કે એનાથી ભૂખ ઉઘડે છે, હે આપણને ભૂખ ઉઘડે, ભૂખ લાગે, શરદી હોય છે તો શરદી મટી જતી હોય છે, ગેસની તકલીફ હોય તો ગેસ નથી થતો એ દૂર થઈ જાય, પિત્ત કાપી નાખે છે, પિત્ત કહેતા કફ, અને કાપી નાખે એટલે કે કફ જડમૂળમાં કાઢી નાખે તો કફ ફાડી નાખે છે, તાવ કે તરિયો દૂર થઈ જાય, તાવ એવું કંઈ આવતું નથી, હે એ તો અમૃત સમાન છે. હે આવું આ તો વેદોમાં પણ લખ્યું છે. આ તો કડવું કડવાશ તો બહુ સારી કહેવાય, કડવું તો એ તો અમૃત સમાન આને કીધેલું છે, એટલે પીવું તો જ હોય, એમ નહીં હાલે. ને થોડી વારે અચાનક તાળી પાડીને તેઓ બોલી ઉઠ્યા કે પટેલ સાહેબ, મુદ્દાની વાત તો ભૂલી જ ગયો. હવે બાનું એને મળી ગયું. એટલે આજે એને તાણ કરતા કે ના ના પીવું જોઈએ, પીવો પીવો રસ. ત્યાં તો અચાનક એને એમ તાળી પાડીને કીધું કે લા મુદ્દાની વાત તો એ કે મારે ભૂલાઈ જ ગઈ કે, હે અચાનક અચાનક તાળી પાડીને કીધું કે એલા મુદ્દાની વાત તો મારે ભૂલાઈ ગયા છે, મારે તમને કહેવાનું હતું એક. તો કે શું કહેવાનું હતું, કઈ વાત? તો કે મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. અરે અરે, હું તો ભૂલી જ ગયો અને અહીં આવી પહોંચ્યો. ગોપાળદાસે વાત જોડી કાઢી. વાત જોડી કાઢવી એટલે હાવ ખોટી એકદમ વાત હતી.
પટેલ પૂછ્યું, ક્યારે આવવાના છે? તો કે કાલ સવારે, હમણાં આજ નીકળવું પડશે મારે તો. ગોપાળદાસ જવાની તૈયારી કરે છે. ગોપાળદાસને હવે આઈડિયા મળી ગયો છે, બહાનું એક જોરદાર મળી ગયું. એટલે તરત કીધું કે એલા એક અરે એક વાત તો તમને કહેતા ભૂલી જ ગયો. એ કે પેલા એ કીધું કઈ વાત? અરે એ કે મારે અહીંયા કલકત્તાથી મહેમાન આવવાના છે અને હું પાછો અહીંયા આવી ગયો. એ કે એટલે આ તો મગજમાંથી જ નીકળી ગયું. એ કે બહુ કરી, કે હવે હું કરી, એટલે મારે આજ જ તે હવે નીકળવું જોઈએ. તો કીધું ક્યારે આવવાના છે? તો કે કાલે આવવાના છે. એટલે કે મારે આજ તો નીકળવું જ પડશે. હે, એટલે એણે જવાની તૈયારી કરી. પટેલ કહે પણ જમીને જશો તોય તાણ કરે. પછી જમવાની તો વાત સાચી છે, મહેમાન છે એટલે તાણ કરવી જોઈએ, પણ એને ખબર છે કે તાણ આ કારેલા જ ખવડાવશે એ કે. એટલે કીધું પટેલ સાહેબ હા જમીન જાઓ તો મજા આવશે, જમીન જાવ નહીં. આમ તો તમે કહીએ કે એડ કર્યું હોત તો હે તમે જમીન જાવ નહીં, તમારા ભાભી એ મસ્તીનું એ કે શાક બનાવ્યું છે કારેલાનું, એ કે મજા આવી જાય, તમે એ કે ખાજો. તો કે ના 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 ના, વખત ક્યાં છે એ કે, સમય ક્યાં છે એ કે, મારે ફરી આવીશ ને ત્યારે જમીન જાય હો તમે ત્યારે બસ. એ કે ગોપાળદાસે કપડાં પહેર્યા, પછી બેગ લઈને તરત જ વિદાય થયા અને ભાગ્યા. ચિત્રમાં તમે જુઓ, કારેલાને હાથ જોડી ગયા હોય એ કે કંટાળી ગયા, ત્રાસી ગયા, નહીં તો ભાગ્યા. ચિત્ર થોડુંક તમને એવું લાગશે કે આમાં તો ચોરી કરીને જતો હોય એવું લાગે, પણ તમને મજા આવે, આનંદ આવે એટલા માટે હું ચિત્ર એવા લાવ્યો હતો. શકરી જ્યારે ગોપાળદાસ જતા રહે છે એટલે શકરી પટરાણી આવે છે અને કહે છે કે તમે સમજ્યા શેઠિયાજી, કે તમે સમજાય કે કઈ? કે હું તો કે સાવ ખોટું બહાનું કાઢીને ભાગ્યા છે. આ તો તમારા કારેલા પ્રયોગને રીતસરના એક હાથ જોડી દીધા છે. લે એ કે હોય નહીં, એવું થોડું હોય કે હું ન માનું એ કે. હે તો કડવો રસ કે, તો કડવો રસ એને તાણ કરી. શકરી પટરાણી ટપ રસોઈમાં ભાગી ગઈ અને તરત જ શકરી પટરાણી તરત ભાગી ગઈ. અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. એટલે તમે જુઓ તો ખરા, મહેમાન એટલા બધા કારેલાથી કંટાળી ગયા હતા બકોર પટેલને, એટલે તરત જ ત્યાંથી બહાનું કાઢીને જતા રહે છે. તો આપણો આ પાઠ અહીંયા પૂરો થાય છે. યાદ રાખજો કે બકોર પટેલ છે, આ જે પાઠ છે એ શેમાંથી લેવામાં આવેલો છે? તો કે બકોર પટેલનું ધોળકું ધોળિયુંમાંથી આ સરસ મજાનું લેવામાં આવેલો છે એકમ. થોડાક તમારા માટે શબ્દાર્થ લાવેલો છું, તમે જોઈ લો અથવા તો સ્ક્રીનશોટ પાડી લો. સમાનાર્થી શબ્દો પણ તમારા માટે લાવ્યો છું. શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, તો અંતે એક સારા વિચારથી આપણે છૂટા પડીશું. હસવું એ કર્મ છે અને હસાવવું એ ધર્મ છે. હસવું એ કર્મ છે અને હસાવવું એ ધર્મ છે. ને જો સમજાઈ જાય જિંદગીમાં હાસ્યનો મર્મ, તો અહીં પૃથ્વી ઉપર જ સ્વર્ગ છે, અહીં પૃથ્વી ઉપર જ સ્વર્ગ છે. ને જો સમજાઈ જાય જિંદગીમાં કોઈનું નિર્દોષ હાસ્ય, તો એમાં જ ઝલક છે ઈશ્વરની, એમાં જ ઝલક છે પ્રભુની. એટલે બાળ મિત્રો, હંમેશા હસતા રહો અને બીજાને હસાવતા રહો. ફરી આપણે નવા પાઠને લઈને આપણે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.